હસડા સાયરને મના એ મારા હસડા આલો સાયરને મના કરી હાથ પગની કરજો. દાદા થોડાક આ બાજુ આવી આવો, આ બાજુ મેરા ભુવા આવી આવો, આ બાજુ. મર દાદા દેવલાની દીવી કારણ કે બાપ સાયર થકી હસડા રૂડા લાગે અને હસડા થકી બાપ સાયર રૂડો. આપણે એના થકી રૂડા છે મિત્રો. ઈ નો હોય ને તો આગળ બિહાડવા કોને, એને મનાવે કોણ? બાપ વાટ જોવી પડે હો. તને કોણ મનાવે, તને કોણ સમજાવે, તને મનાવે એવા મહાનાયે દકાર પડી ગયા. જેને જેને જકારા મળ્યા, જેને જેને મિત્રો જગ્યામાંથી ભાગી નીકળ્યા, જાદુ કરી જે હાલી નીકળ્યા, આની વાહે દીવી હાલી નીકળી છે બાપ. મિત્રો ભાઈઓ હામે જેને લાકડી નથી લીધી, ભાઈઓ હામે જે બાજા નથી, ભાઈઓ હામે જેને કજ્જો નથી કર્યો, રોઈ વિયા ગયા ને, જેને જગ્યામાંથી જેને જે જકારો નબળ હોય ને નાનપણમાં માવતર વિયા ગયા હોય, બધાય હરખા તો હોય નહીં. કોઈ ગરીબ હોય ને બિચારો વેઠ કરતો હોય ભૈયુની. ભાઈઓ તમે કોઈ કામ કરું, તમારી વેઠું કરું, પણ મને નબળ ને મને ચકારો, મને જગ્યા મુકાવીશો નહીં. મને મુકાવીશો નહીં. મારે કોઈ આધાર નથી, મારે કોઈ મારો આધાર ક્યાં નથી. મારા બાપ દેવજીડા ગીગી, મારી માં કતડી. ખમા બેટા, તને જકારો માર્યો છે, મને હકતડી દગાવડીને ખબર છે. તને જકારો મળ્યો. એટલે ભાઈ પેલા બોલવા ના નો પાડી. બાપ એ જેને જેને જકારા મળ્યા છે ને, આ રોઈ રોઈને વહી ગયા છે અને વનમાં ઝાડવે છે ને એકલો રોયો છે. આય મળે મારો ભાઈઓ, આ મળે.
મારા બાપા
હું આવવાની દેવી મારી જાય આવડો મારી વાત પાવાની દેવી લગાવડી બોલું યાર કરે ચાલો કે કેટલા સતી મિલે સાયર મારે મારો માડી કીધું મારું છેતરવા જાઉં ચાર લખો મને.
પણ માયા એ માયા મુકીશમાં મારા બાપ દેવલાની દેવી, મારા દાદા દેવજીડા જગી. આ મને એકદમ મારા દાદો દલિયો ગરીબ વેઠ કરતા કરતા મારી નાય ભયુના દાહોલા કરે, કાળી મજૂરી કરે, વેઠ કરે. ઓલા જલવા ગોણે વેઠ્યું બતાવી ભાઈ મારી દેવી મને જલવા ગોણે મન દલિયા મન વેઠ્યું બતાવી.
ખમા ખમા મારી વસ્તી મારી નાખ્યો. મારે દેવડા મારી હમતડી આ ઊભા રહેજો. મારી વસ્તી કહું કોઈ આગળ વસ્તી નહીં. એક જણ બોલાવો, એક જણ બાપ નો આપો તેથી હું દેવડા નો કરે હરી મારા દેવડાને કોઈ કામાની કોઈ સારી મારી નાખ્યો. પણ મારા દેવડાને હા હા મારી દેવડાને કીધું થાય મારી નાખ્યો.
મારા દાદા દલાની ગરીબાઈની દેવી અને મારા દાદા દલાજી ગરીબાઈની દેવી મારી નાથ. એટલે તમે શાંતિથી સાંભળો. કોઈ ધર્મનો વ્યવહાર હોય, ક્યાં ક્યાં વ્યવહાર ધર્મ ખાવા ઉતર્યું છે બાપ? તમે કોઈક વાત તો સાંભળો ભલા માણા. સીધા માયક લઈને ભુવા પાસે લઈને થોડે છે, કાંઈ વાતને સમજે નહીં બાપ. આજ આ જગ્યામાં મારે તું કહેતી હતી ને, વર્ષોથી ખાવા ઉતરીશું, આજ તને ગતિ મળી છે અને તારા દ્વાર ખોલ્યા છે. મળી હાલો મારી વસ્તી, મારી જગ્યામાં હાલો તો વાર્તા માંડો. હું દલિયા ગરીબની દેવી વાર્તા માંડું, પણ કોઈનું પડું બની જાય. પણ મારા મેરિયા, તારી મારી વાત છે, તને ખબર છે ને? મારી વાત ભૂલી ગયો છું. હા મારે તું કે, પણ હવે તો મને બહુ વેશ બતાવીશ કે તારી મારી વાત શું છે બેટા? કે જેથી મારો દલિયો જેથી ખજેલીની જગ્યામાંથી જેને જકારો મળ્યો અને એને વળાંકડો લાવ્યો, મારી દેવીની કીધી કરીને, અને જ્યારે વસુલીનો વ્યવહાર રહી ગયો ને, આ જગ્યાની માલમાં મારી તું બોલી હતી કે મારી નેવાણો નાચ ભેગી કરી, મારો નવરંગો માંડવો નાખ, અને કદાચ પટની માલપા તો ધૂણવા આવે અને 10 મિનિટની માલપા મીણિયા મોતીની ભાત્યું ન પડી દઉં. જો તને ક્ષેત્રમાં ઊભી થાવ તો મને દેવજીડાની દેવી મને ખોટ લાગી જાય. લે મને ઈ વ્યવહાર ક્યાં ગયો? કાલ ખાંડ ખોખારો મારતી ને હો, કાલ કેતી મેં ખાધું નથી, મને ઠીક નથી.
મરાય કાલ વાતો ન કરતી હો, કેવું હોય મને અટાણે કહી લે, પણ તારી ને મારી વાત છે. મારા મેરિયા, મારા લખમણિયા, જા મને વસવેલીનો વ્યવહાર તો આપે નું ઉતારું. બોલ મળે.
ભરોસી ના કરેલા મારી નાચ એની મારી પાસે છેતરવા દઉં તાર મારો જીવતો તારી લાવ.
તું કહેતી હતી ને. જય હો, જય હો બાપ.